નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે પહોંચી ગયા છે આ દેવળિયા સફારી પાર્કની અંદર અને આવું કંઈક છે અંદરથી. એની ટિકિટને એની તમને માહિતી આપું છું. અહીંયા બધું જો અહીંયા આવું તમને જોવા મળશે અને આ રીતનું છે. જો અહીંયા મિત્રો, ખાસ એનો ટાઈમિંગ આપ નોંધી લેજો. એ ટાઈમિંગ આપ આવશો તો તમને સરળતા રહેશે. જો એ લખેલું છે બુકિંગ માટે આઠથી અગિયાર છે અને પંદર સત્તર, એટલે કે ત્રણ વાગ્યા સુધી તમે અહીંયા આવી શકશો. એટલે આ રીતનું છે મિત્રો અહીંયા અને બહુ સરસ મજાનું લોકેશન છે મિત્રો. સિંહ અને એવું બધું તમને અહીંયા જોવા મળશે. તો જો આવું કંઈક અહીંનું વાતાવરણ આપણને જોવા મળે છે. જઈએ મિત્રો આગળ. હજી ત્રણ વાગવામાં થોડીક વાર છે, એટલે આપણે પછી બુકિંગ કરાવી દઈએ. અને જો આવું પીવાના પાણીથી માંડીને બધી વ્યવસ્થા અહીંયા છે. જો ચિલ્ડ્રન માટેનો પ્લે ગ્રાઉન્ડ એરિયા પણ છે અને જો સામે વોચ ટાવર પણ છે, એ પણ આપણે જોવાનો છે. જે મિત્રો ત્યાં ને ત્યાંથી તમને બતાવું. જો આ બાજુ બધો નાના બાળકો માટેનું છે અને આ બસ જે છે મિત્રો, એ લઈને આપણે ફરવાનું હોય છે ત્યાંની ટિકિટ લઈને સફારીની અંદર. તો જો આવું છે. જે આપણે આ વોચ ટાવર ઉપર જો અહીંયા છે વોચ ટાવર અને ત્યાંથી જઈને તમને બતાવું ઉપરથી. જો આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટની બસો છે, અહીંથી આપણને લઈ જાય છે ત્યાં જંગલની અંદર. જઈએ મિત્રો આગળ આ વોચ ટાવર ઉપર. જો આ રીતનો આ વોચ ટાવર છે અહીંયા અને ચડીએ આપણે ઉપર અને બતાવું તમને ઉપરથી વ્યૂ. જો મિત્રો, આ વોચ ટાવર છે, ઘણો ઊંચો છે મિત્રો. હજી તો આપણે આટલી જ સીડી અહીંયા ચડ્યા છીએ, બાકીની ચડવાની હજી બાકી છે, હજી ઘણું ઉપર છે. પણ જો અહીંથી તમને નીચેથી બતાવું, જો આખું આ જંગલ છે. હજી આપણે ઉપર જવાનું છે મિત્રો, આની પણ બતાવું છું તમને ઉપર જઈને પણ. જો આખો વ્યૂ આ જંગલનો સરસ મજાનો દેખાય છે. જો સામે ફેન્સિંગ પણ તમને જોવા મળશે. એટલે આ બધું છે અહીંયા. જો મિત્રો, આપણે છેક આવી ગયા છે આ ઉપર, ઉપરના વ્યૂ ઉપર અને આવો કંઈક વ્યૂ છે એનો. જો આ બાજુથી સામે આખું જંગલ દેખાય છે. જો આની અંદર આપણે સિંહ જોવા માટે જવાનું છે. બધા જે જંગલી પ્રાણીઓ છે પણ જો નીચેથી આવો કંઈક વ્યૂ દેખાય છે. જો મિત્રો આપણને અહીંથી આવું કંઈક વ્યૂ અહીંથી દેખાય છે. જો આખું આ જંગલ છે આ બાજુ પણ, અને આપણે અહીંથી ચડીને નીચેથી આવ્યા છીએ તો આ રીતનું આખું આટલું નીચે છે મિત્રો. અને ઉપર આ રીતનો વોચ ટાવર બનેલો છે, ત્યાંથી તમે આખું એ બધું જોઈ શકો છો. જો જો સામે એક સાબર પણ છે, તમને બતાવી દઉં.
પચાસ માણસ પચાસ માણસ
જો અહીંયા છે.
પચાસ.
આવી રીતનો વ્યૂ કંઈક ઉપરથી આવે છે મિત્રો. આપણે હજી તો જંગલમાં જવાનું છે, બાકી છે, તમને બતાવું છું, તો આગળ બન્યા રહેજો. તો મિત્રો આવો હતો કંઈક ઉપરથી વોચ ટાવરનો વ્યૂ. હવે આપણે જઈએ નીચે અને ટિકિટ લઈએ ત્યાંથી અને બતાવું તમને નીચે જઈને પણ. જો આ એસી વાળી બસો છે, એમાં આપણે બેસવાનું છે અને આ રીતનું છે કંઈક. જો અહીંયાથી જો અહીંથી આપણને વ્યૂ ઉપરથી સરસ મજાનો લાગે છે જો સામે. તો જો આ રીતનું આપણને અહીંયા જોવા મળે છે. તમારે જો કપડાં લેવા હોય સિંહ વાઘના ચિત્રવાળા તો અહીંથી તમને સેવિયર શોપ છે મિત્રો, સોવિનિયર શોપ, ત્યાંથી લઈ શકો છો. અને જો અહીંયા એક તમને રીંછ જોવા મળશે, બહુ મોટું બનાવેલું છે અને લીલા કલરથી, અને પેલી બાજુ તમને હરણ પણ જોવા મળશે. જો આ મુખ્ય આકર્ષણ આ પણ છે મિત્રો. અહીંયા મોટે ભાગે ફોટોગ્રાફી ને બધું કરતા જોવા મળે છે. જો આ બાજુ આ રીતનું છે આખું આ રીંછ જે છે. જો જો મિત્રો દેવળિયા સફારીની બસમાં આપણે બેસી ગયા છીએ. આપણું આ ગ્રુપ છે પાછળ જે બેઠું છે જો, અને હમણાં ઉપડે એટલે તમને બતાવું છું સિંહ દર્શન. જો મિત્રો આપણી બસ હવે ઉપડી ગઈ છે અહીંથી. અને જો અહીંયા ઓનલાઈન મિત્રો નથી એટલે તમારે ઓફલાઈન ત્યાં ટિકિટ બુક કરાવી દેવાની છે અને એમ કરીને બસમાં બેસીને આગળ નીકળી શકો છો. જો આવો કંઈક ગેટ છે, એની અંદરથી આપણે જવાનું છે બહાર. અને મિત્રો ત્યાં ટિકિટમાં પણ તમારો નંબર લખેલો હશે, બસનો નંબર પણ લખેલો હશે, તો એ જોઈને બેસજો, જેથી કરીને તમે બીજી કોઈ બસમાં બેસી ના જાઓ, ચડી ના જાઓ, કોઈ બીજાની સીટ ઉપર પણ ના બેસી જાઓ. તો આવો કંઈક ગેટ છે અને આ ગેટથી આપણે નીકળીએ છીએ હવે સિંહ દર્શન માટે. મિત્રો બતાવું છું, જો અહીંયા પણ લગાવેલા છે કેટલાક સિંહના પેલા. જો આ રીતનું અહીંયા છે. અહીંથી હવે આપણે નીકળીએ આગળ સિંહ દર્શનની અંદર. જો આ રીતનું જંગલ આખું દેવળિયા સફારીનું આવશે.
જે જઈએ છીએ ધીમે ધીમે આગળ અને જે કંઈ વન્ય પ્રાણીઓ છે એ મારે તમને બતાવવાના છે આ બ્લોગની અંદર. તો મિત્રો બન્યા રહેજો છેલ્લે સુધી, ભૂલતા નહીં છેલ્લે સુધી જોવાનું. જો આ રીતના રસ્તા ખાસ કરેલા છે એના, અને આ રીતનું આખું જંગલ છે. જો આપણે ત્યાં વોચ ટાવર ઉપર સામે ઊભા હતા હમણાં અગાઉ, ત્યાંથી તમને મેં આ વ્યૂ પણ બતાવ્યો હતો. જો સામે છે આ વોચ ટાવર, એની ઉપરથી આ બધું એ હતું મિત્રો, અને આવું બધું છે. તો બતાવું તમને, જો સામે હરણ, ઘણા બધા હરણ છે જો સામે. તો હરણ તો અહીંયા તમને જોવા મળી ગયા છે મિત્રો, અને આગળ બધું બતાવીશ. અત્યારે અમારી બસ શરૂ થઈ ગઈ છે એટલે હું તમને ઊભું રાખીને નહીં બતાવી શકું, કારણ કે બસમાં આપણે બેઠા છીએ. અને આ રીતના આપણી બસ જઈ રહી છે મિત્રો. અડધી કલાક પોણી કલાક જેવી રાઇડિંગ હોય છે, તો એ આપણે માણવાની છે રાઇડિંગને, અને તમને જ્યાં ઊભી રાખે ત્યાં બતાવીશ. તો એ ખાસ જોવા માટે મિત્રો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. વિડીયોને સ્કીપ ના કરતા, કારણ કે આ બધું જોવાની તમને મજા આવશે. જઈએ મિત્રો આગળ, જો ચાલુ છે આપણી બસ.
પેલા પેલો પવન.
જો મિત્રો સામે તમને સાવજ જોવા મળે છે, સિંહ જે ડાલા મથ્થો આપણે કહીએ છીએ, જો સામે જો દેખાય છે. અને મિત્રો એ હાવજ છે. તો જો આ સામે જો પેલા ઝાડની પાછળ છે. જો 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 મિત્રો આ બાજુ એ આવી રહ્યો છે. જો જો મિત્રો, જો જો મિત્રો, હા હા જો મિત્રો, આ સાવજ જો સામે બેઠો છે. જો
હા, કેને ઊભો થઈને.
જો મિત્રો અહીંયા પણ બે તમને સિંહણો સુતેલી જોવા મળશે સામે. જો અહીંયા નીચે છે. અને આ રીતનું અહીંયા સફારી મિત્રો ખાસ કરવા જેવી છે. સફારી તમે કરજો. બહુ વધારે મારો અવાજ નહીં આવતો હોય, કારણ કે ગાડી આપણી આખી ભરેલી છે. તો જો સામે સુતેલા છે. જો જો મિત્રો સામે ઘણા બધા હરણ તમને જોવા મળશે. જો અહીંયા બેઠેલા છે. જો જો મિત્રો અહીંયા તમને વન્ય પ્રાણીઓ માટેનું ખુલ્લું મોટ છે, ગેટ નંબર એક, એટલે કે અહીંથી વન્ય પ્રાણીઓ આવતા હોય છે મિત્રો, એને લઈ જતા હોય છે. આ વન્ય પ્રાણીઓનું ગેટ નંબર એક છે, જો અહીંયા તમને જે જોવા મળે છે.
જો મિત્રો સામે ચિત્તો અહીંયા તમને જોવા મળશે. જો સામે તમને બતાવી દઉં, કદાચ તમને નહીં દેખાતો હોય મારા કેમેરાની અંદર, કારણ કે છે પાછળ છે મિત્રો, ત્યાં તમને જોવા મળશે. જો આ ચિત્તા માટેનું છે, કારણ કે આ બહુ હિંસક પ્રાણી હોય છે, એટલે એના માટે મિત્રો બહુ ખુલ્લું નથી રાખવામાં આવતું, કારણ કે ગમે એને એ ફાડીને ખાઈ શકે છે. તો આ રીતનું એને રાખવા માટેનું બનાવેલું છે ગોળ ઓપન મેટ પાંજરું, એટલા માટે એને કહે છે મિત્રો. તો સામે તમને ચિત્તો જોવા મળશે. જો આ બાજુથી તમને દેખાડી દઉં, જો સામે સુતેલો છે મિત્રો ચિત્તો. જો મિત્રો ત્યાં અત્યારે આરામ ફરમાવી રહ્યા છે આ બે ત્રણ જે છે. જો
આ શું ફોન બહાર ના પડે. આ જો ખાલી. આ જો, આ જો ઉપર. પેલા સો આપે આમાં. મામી આ જો આ હું તો આ પેલા બે નીચે બેઠા. આ છે પેલા બે.
આ તો પૂરેલા છો કાયદેસર. આમાં આ તો પૂરેલા જ છે. આ કૂવો બનાવીને અંદર મૂકેલા માણસ જોવા માટે.
જો બાજુમાં
હેલો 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 હેલો.
જો મિત્રો આ બસમાંથી આપણે ઉતરી ગયા છે અને આ રીતની એસી વાળી પણ બસ આવે છે, એમાં તમે જઈ શકો છો મિત્રો. ટિકિટના એકસો ને પચાસ રૂપિયા અમારે હતા આવી સફેદ બસના, અને બહુ સરસ મજા આવી મિત્રો આ દેવળિયા સફારીની અંદર. તો અવશ્ય આપ આવજો અહીંયા, ખૂબ મજા આવશે મિત્રો. આ દેવળિયા સફારીનો એક આનંદ હોય છે અને આ રીતનું ગાર્ડન પણ છે મિત્રો. ત્રણ વાગ્યાનો ટાઈમિંગ છે બપોરનો, તો જો તમારે એ લેવો હોય તો એક બે કલાક વહેલા આવી જજો, કારણ કે તહેવારોના દિવસોની અંદર તમારે થોડીક ભીડ હોય છે, એટલે લાઈન લાગેલી હોય છે મિત્રો. તો એ રીતના આવજો અને તમારી ટિકિટ એ તમે લઈને પછી તરત આ રીતના બસ આવે છે અને બસમાં તમારે અડધી કલાક જેવાનું રાઈડ હોય છે, તો એ કરીને તમે આ રીતના આનંદ લઈ શકો છો. સાક્ષાત તમે એ સિંહ દર્શન કરી શકો છો, દીપડાના દર્શન કરી શકો છો, ચિત્તો પણ છે મિત્રો, હરણ પણ છે. આ રીતના તમને વન્ય પ્રાણીઓ ત્યાં જોવા મળશે મિત્રો. જો અહીંયા એ માઇકની અંદર સતત બોલતા જ હોય છે, તમારી ટિકિટનો નંબર ને ઉપર ઓલામાં લખેલો જ હોય છે તમારી ટિકિટમાં, તો એ રીતના જોઈને તમે બેસી જજો મિત્રો. તો આ રીતનું હતું કંઈક આ દેવળિયા સફારી મિત્રો. તો મિત્રો વિડીયો આપને જો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપને આવા અવનવીન વિડીયો વિશેની માહિતી મળ્યા કરે. મિત્રો મળીએ નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો, મળીએ.